ફાયર વિભાગના સાધનોની ખરીદી બાબતે ત્રણ ભ્રષ્ટાચારી અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની દેખરેખ હેઠળ હેઠળની રચના અને ત્યારબાદ આ ભ્રષ્ટાચારના આરોપમાં આક્ષેપમાં તેઓને સસ્પેન્ડ કરાતાની સાથે જ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આ અંતર્ગત પ્રતિક્રિયા આપી છેલ્લા થોડા દિવસથી ફાયર વિભાગમાં સાધનોની ખરીદી મામલે ફરિયાદ ઉઠી હતી મ્યુનિસિપલ કમિશનર દ્વારા સમિતિની રચના કરવામાં આવી આ મામલે તપાસ શરૂ કરવામાં આવી તપાસ બાદ ગેરરીતિ ધ્યાનમાં આવી એચઓડી દેવેશ પટેલ ચીફ ફાયર ઓફિસર મનોજ પાટિલ અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે જે રીતે બહાર આ બાબત આવી છે તે અંતર્ગત યોગ્ય તપાસ થાય તે માટેના પગલાં લેવા જરૂરી છે ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને ફ્લડ મેનેજમેન્ટ માટે એ ફાયર ડિપાર્ટમેન્ટ તરફથી ફાયરના ઇક્વિપમેન્ટ રબર બોર્ડ ખરીદવાની દરખાસ્ત સ્થાયીમાં પ્રથમ મહિનામાં મંજૂર છેલ્લા અઠવાડિયાથી આ સાધનોની ખરીદી માં ખૂબ ઊંચા ભાવે ખરીદી થઈ હોય એ પ્રકારના આક્ષેપો થતા આ ટેન્ડરિંગ જેમ પર થયું હતું અને એલવન ઇજાદારને કામગીરી સોંપવામાં આવી હતી પરંતુ ક્યાંક ને ક્યાંક જે થઈ હોય એ પ્રકારના આક્ષેપ થતા માન્ય કમિશ્નરશ્રીએ એ કમિટીની રચના કરી અને જે પ્રાથમિક તપાસમાં આવ્યું એના આધારે કહી શકાય કે ફાયરના એચઓડી એવા ડૉક્ટર દિવેશભાઈ ચીફ ફાયર ઓફિસર મનોજ પાટીલ અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસ ડેપ્યુટી ફાયર ઓફિસર તો નૈતિક ભટ્ટને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કર્યા છે સસ્પેન્શનનું મુખ્ય કારણ એવું છે કે આગામી સમયમાં જે ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી થશે એ કોઈ પણ રીતે પ્રભાવિત ન થાય નિષ્પક્ષ રીતે આ ઇન્કવાયરી થાય અને ત્યારબાદ આ ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરીનો રિપોર્ટ સામાન્ય તમામ રજૂ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે એટલે જે રીતની ગેરરીતિના આક્ષેપો છે પાણીનું પાણી થાય અને નિષ્પક્ષ તપાસ થાય એ હશે ત્યાં ત્રણે ત્રણ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે છે ત્યારબાદ ડિટેલ ઇન્કવાયરી બાદ જે કસોર હશે એની પર આકરા પગલાં લેવામાં આવશે એ પ્રકારની માહિતી મીડિયાના માધ્યમથી તમને મળી છે કમિશન સાહેબ સાથે પણ વાતચીત થઈ છે કે જે પ્રકારની ગેરરીતિઓ જણાઈ આવી છે પ્રાથમિક તપાસમાં એમાં આકરા પગલાં લેવા જરૂરી છે